સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મોન્થા વાવાઝોડાને કારણે જે પાક નુકસાન થયું છે, પાક નુકસાન વળતર સહાય વિશે વાત કરીશું, જેમાં વિઘાદીઠ મળશે તમામ ખેડૂત મિત્રોને અહીંયા 12,000 રૂપિયાની સહાય. આ સહાય મેળવવા માટે કયું ફોર્મ ભરવાનું છે ને કઈ તારીખ સુધી છેલ્લી ફોર્મની તારીખ છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે કે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેશે. એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. સાથે તમારે એ પણ કમેન્ટ કરવાનું છે કે તમારે જે છે કેટલું પાક નુકસાન થયું છે અને કેટલા હજાર સુધીનું નુકસાન થયું છે, એ પણ ખાસ કરીને કમેન્ટ કરવાનું છે. હવે વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. વાત કરીએ તો 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, 947 કરોડ રૂપિયાનું અહીંયા જે છે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ સપ્ટેમ્બર 2025 જે છે માસમાં થયેલા ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પાક નુકસાનની અહેવાલો મળતા જિલ્લાના વહીવટીતંત્ર તરફથી 5 જિલ્લાના 18 તાલુકાના જે છે 800 ગામોમાં સર્વે કરી પાક નુકસાનની જે છે અહેવાલ મળ્યો છે. અને સાથે વાત કરીએ તો જે સૌરાષ્ટ્ર બાજુનો જે વિસ્તાર છે એમાં પણ ઘણું બધું પાક નુકસાન થયું છે. જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એમાં પણ ઘણું પાક નુકસાન થયું છે, તો એમનો પણ હજુ સર્વે બાકી છે, તો એમનો પણ ટૂંક સમયની અંદર સર્વે અહીંયાથી કરવામાં આવશે. વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા 5 જિલ્લાના 18 તાલુકાઓના જે છે નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવામાં નક્કી કરવામાં આવ્યું છે, જેના માટે ગવર્મેન્ટ સ્કીમ એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ અને જે છે રાજ્ય સરકાર દ્વારા 384 કરોડની વધારાની સહાય ઉમેરી 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે અને એને જે છે જાહેર કરીને ખેડૂતોમાં વહેંચવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરીએ આગળ તો વાવેતર કેટલા નિષ્ફળ પાકોમાં જે છે 33% નુકસાન ખરીફ પાકમાં મળશે. 2025-26 ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુનું નુકસાન માટે જે છે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર 8,500ની સહાય તેમજ પ્રતિ રાજ્ય બજેટ હેઠળ 3500 એમ કુલ કરીને 12,000 રૂપિયાની પ્રતિ હેક્ટર લેખે જે છે ખાતાદીઠ મહત્તમ સરકારી યોજના હેઠળ હેક્ટર દીઠ સહાય મળશે. એટલે કે તમને વાત કરીએ તો એસડીઆરએફ તરફથી 8500 રૂપિયાની સહાય મળશે અને રાજ્ય બજેટ હેઠળ તમને 3500ની એમ કરીને કુલ 12,000 રૂપિયાની પ્રતિ હેક્ટર તમને સહાય અહીંયા મળવાની છે. વાત કરીશું આગળ તો વરસાદી પિયત પાકોમાં 33% નુકસાન, જે છે વર્ષાયુ પિયત પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના જે છે નોર્મ્સ મુજબ વાવેતરની જે છે મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર 17,000ની સરકારી સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000ની એમ કુલ કરીને 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટર મર્યાદિત આપવામાં આવશે. વાત કરીશું આગળ તો બાગાયત પાકોમાં 33%થી વધુ નુકસાન બહુ જે છે વર્ષાયુ બાગાયતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર સહાય 22,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000 રૂપિયાની, એમ કુલ કરીને 27,500 પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. વાત કરીશું આગળ, વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારોમાં અસરગ્રસ્ત ખેડૂતોને વધારાની આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર શ્રી તરફથી જે છે ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉદાર ગવર્મેન્ટ સ્કીમ હાથે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ 2 હેક્ટર મર્યાદિત સહાય ચૂકવવામાં આવશે. તો આ રીતે આખી જે છે સહાય તમામ ખેડૂતોને આપવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.